આજે આપની સમક્ષ એક નાનકડી સરસ મજાની વાત મેં પણ ક્યાંક વાંચેલી છે અને આપની સમક્ષ શેર કરું છું. એક રાજ્ય હતું, એમાં એક રાજા હતા. રાજા આમ બહુ સરસ મજાનું રાજ્યને વહીવટ કરતા. એના રાજ્યમાં એક રાજપુરોહિત હતા. રાજપુરોહિત ખૂબ જ વિદ્વાન, એકદમ જ્ઞાની માણસ, અને કોઈ પણ પ્રશ્ન તમે પૂછો તો એ દરેક પ્રશ્નના એની પાસે ઉત્તર રહેતા. એટલે રાજ દરબારમાં અને રાજા પાસે અને લોકોમાં એનું ખૂબ જ માન રહેતું. એકવાર રાજાએ એને પ્રશ્ન પૂછ્યો કે પુરોહિતજી, ચડિયાતું શું, કેને વધુ માન મને, જ્ઞાનને, વિદવતાને કે તમારી વર્તણૂકને? એટલે રાજપુરોહિતે થોડીક વાર વિચાર કર્યો ને એમ કહ્યું કે રાજાજી, હું તમને થોડાક દી પછી જવાબ આપું, મારે વિચાર કરવો પડશે. રાજા કે ભલે, વાંધો નહીં. થોડાક દિવસ પછી અચાનક રાજપુરોહિત રાજાના પાછલા રૂમમાં ગયા અને ત્યાં એની તિજોરી હતી. એ તિજોરી ધીમેકથી ખોલી એમાંથી સોનામોર થોડીક કાઢી ખિસ્સામાં નાખીને હાલતા થયા. રાજાના ખજાનચીએ જોયું કે આ રાજપુરોહિત નામનો માણસ આવી રીતે કે તિજોરીમાંથી ચોરી કરે કે આ તો ખોટું કહેવાય કે, પણ વાંધો નહીં, આ મોટા માણસ છે એટલે આપણે કાંઈ ઝાઝું બોલાય નહીં. બીજો દિવસ થયો, વળી પાછું એણે તિજોરીમાં જઈને હાથ નાખીને થોડીક સોનામોર કાઢી લીધી. આમ 4-5 દિવસ ચાલ્યું. હવે ખજાનચીથી રહેવાયું નહીં. એણે તરત રાજાને ફરિયાદ કરી, રાજાજી, આ રાજપુરોહિત છેલ્લા 4-5 દિવસથી તિજોરીમાંથી સોનામોરો કાઢી કાઢીને લેતા જાય છે. રાજાને થયું કે હે, આ શું, આવો મોટો માણસ ચોરી કરે કે બને જ નહીં કે, આવવા દ્યો કે એને, આજે એને બધું પૂછપરછ કરી લી કે એમ ચાલે કે. એટલે રાજપુરોહિત સવારના પોરમાં રાજ દરબારમાં આવ્યા ત્યારે રાજાને બધા આમ કરીને બેઠા હતા. એક પણ માણસ એને માન દેવા માટે ઊભો ન થયો, કોઈ એને હલો ન કીધું, આવો એમ ન કીધું, કશું ન કીધું. સીધું રાજાએ એને પ્રશ્ન પૂછ્યો કે પુરોહિતજી, છેલ્લા 4-5 દિવસથી તમે તિજોરીમાંથી સોનામોર કાઢો છો એવું સાંભળ્યું છે, શા માટે અને કેમ તમે કોઈની પરવાનગી લેતા નથી? એ પુરોહિત કહે કે હું આ બધું જાણી જોઈને કરું છું. આપે મને 4-5 દી પહેલાં પ્રશ્ન પૂછેલો કે જ્ઞાન ચડી જાય, વિદવતા ચડી જાય કે વર્તણૂક ચડી જાય, બસ મારે એનો જ આપને જવાબ દેવો હતો. આપ જોઈ શકો છો, હું 4 દિવસ પહેલાં પણ આ જ પુરોહિત હતો, મારી પાસે આ જ જ્ઞાન હતું, હું આ જ રીતે વિદ્વાન હતો, અને આ 4 દિવસ પછી મારી જે વર્તણૂક ફરી ગઈ, એ વર્તણૂક ફર્યા પછી પણ હું તો એ જ છું, મારી પાસે એ જ જ્ઞાન છે, એ જ વિદવતા છે, અને તેમ છતાં તમારું મારી સાથેનું વર્તન ફરી ગયું.
તમે મને ઊભા થઈને માન પણ ન આપ્યું, આવો પણ ન કીધું, એનું કારણ મારી વર્તણૂક હતી. એટલે રાજાજી, આપના જે સવાલ હતો એ સવાલનો જવાબ છે કે જ્ઞાન, વિદવતા, સમૃદ્ધિ, ધન આ બધા કરતાં પણ તમારી વર્તણૂક એટલે કે આચરણ એ હંમેશા અગ્રક્રમે રહે છે. અસ્તુ, આભાર. આપને અભિપ્રાય ચોક્કસ આવકાર્ય છે.
નમસ્કાર. તું હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ હે ઇન્સાન બનેગા. એક એવી સ્ત્રીની વાત કરવા હું જઈ રહી છું જેણે અતિશય ગરીબીમાં પોતાના બાળકને વ્યવસ્થિત પ્રામાણિકતાના પાઠ ભણાવી અને એક સારો માણસ, એક સરસ માણસ, એક સરસ ઉછેર કર્યો. એક સ્ત્રી છે અને એનો પતિ મૃત્યુ પામે છે. આ આખી દુનિયામાં એ અને એનો બાળક એકલા થઈ જાય છે. ગરીબી તો એને ભરડો લઈ ચૂકી હોય છે અને થોડી ઘણી જે બચત હતી ને એ પણ પતિની બીમારી પાછળ ખર્ચાઈ જાય છે. હવે આ બાળકનો ઉછેર કેમ કરવો તે મોટો યક્ષ પ્રશ્ન હતો. સમાજે એને, અમુક માણસો એને સલાહ આપી, અરે તું બીજા લગ્ન કરી લે એટલે આ બાળકને પિતા મળશે અને બાળકની ઉછેરનો જે મોટો પ્રશ્ન છે ને એ સોલ્વ થઈ જશે. ત્યારે સ્ત્રી એને કહે છે કે નહીં નહીં, આ બાળકનો ઉછેર એ જ મારું મિશન છે અને એને હું સરસ મજાનો ઉછેર કરી અને એક મોટો અને સારો માણસ બનાવીશ. એ આશાએ ધીમે ધીમે એ બોર ખરીદે છે અને બોર વેચવાનું ચાલુ કરે છે. એની પ્રામાણિકતા તો એને નસે નસમાં હતી અને પ્રામાણિકતા રંગ લાવી. ધીમે ધીમે એ બોરનો ધંધો એનો જામવા માંડ્યો. બાળક પણ ધીમે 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 મોટો થવા માંડ્યો છે. બાળકનો મોટા થવાનો પાછળ માનો જે સેવા છે, માનો જે અથાગ પરિશ્રમ છે એ બાળકના ઉછેરમાં દેખાય છે અને બાળક મોટો થાય છે અને ખૂબ સરસ ભણી અને એક ગવર્મેન્ટમાં બહુ જ સારા હોદ્દા ઉપર એ નિમણૂક પામે છે. પછી તો શું, મા એના સોનેરી સપના જોયા કરે છે કે બસ હવે મારી ગરીબી, મારી તકલીફોનો બધાનો અંત આવ્યો. અને બાળક પણ ધીમે ધીમે બધી કમાણી કરવા માંડે છે, પરંતુ આ ભ્રષ્ટાચાર આ ચાલતા યુગમાં એ કેમ રહી શકે? ધીમે ધીમે એને પણ ભ્રષ્ટાચારનો રંગ લાગે છે અને ધીમે ધીમે આડી કમાણી કરવા માંડે છે. એનો હોદ્દાનો એ દુરુપયોગ કરે છે.
પછી તો શું છે, ઘરમાં બંગલો, નોકર ચાકર, કાર અને એક સુંદર મજાની સ્ત્રી સાથે લગ્ન કરે છે. અને સ્ત્રી એ પણ પતિના આ આડા ધંધા, આ અપ્રામાણિકપણે આવતા પૈસા સામે કોઈ જ વાંધો નહોતો. અને એ પણ એની કીટી પાર્ટી અને મોટા ઘરની સ્ત્રીઓને જે શોભે રીતે જીવવા માંડે છે. મા એક બાજુ લાચાર નજરે જોયા કરે છે. માને ખ્યાલ આવે છે કે આ ઘરમાં પ્રમાણિકપણે પૈસો હોય ને તો આવું ન હોય. મા એકદમ દુઃખી દુઃખી રહે છે. પછી એક દિવસ સવારે મા મક્કમ પગલે ઉઠે છે અને પેલો જે ટોપલો હોય છે ને એમાં બોર લઈ અને બહાર નીકળે છે. એનો દીકરો એકદમ વિસ્મય નજરે જોયા કરે છે, માં ક્યાં જાય છે? એટલે માં કહે છે, હું બોર વેચવા. અરે હવે તારે શું જરૂર છે? આ ઘરમાં શું નથી? ખૂબ ખૂબ દોમ સાહેબી છે, ખૂબ જ બધો ખૂબ પૈસો છે. માં એકદમ એકદમ દીકરા સામે જોવે છે અને માની આંખમાં ચમક આવી જાય છે. માં કહે છે કે અરે દીકરા, પ્રમાણિકતા વેચવીને એના કરતાં બોર વેચવા છે ને બહુ જ સારા છે. માં એકદમ પ્રમાણિક રસ્તે ચાલી ગઈ છે અને દીકરો એની સામે જોઈ રહે છે. અસ્તુ.
જય હાટકેશ. આપણે કોઈ પણ રીતિ રિવાજો કે આપણી પરંપરા છે એ શું કામ અનુસરીએ છીએ એની આપણને ખબર હોવી જોઈએ. એક વાર્તા કહું કે એક આશ્રમમાં એક સાધુ રહેતા હતા અને એમણે એક બિલાડી પાળી હતી. એમને બિલાડી ખૂબ પ્રિય હતી, પણ જ્યારે સાધુ પૂજા પાઠ કરવા બેસે કે હવન કે એવું કરવા બેસે ત્યારે બિલાડી બધું પૂજાનો સામાન ને એવી રીતે બધું વેર વિખેર કરી નાખે અને એ રીતે એમને પૂજામાં સરખી રીતે બધા કે ને વિઘ્નો નાખતી કે આમ તેમ આંટા મારે ને બધું ઢોળી નાખે ને. એટલે સાધુએ વિચાર્યું કે મને બિલાડી તો મને બહુ ગમે છે એટલે મારે એને કાઢી તો નથી મૂકવી. એટલે એમણે એક ઉપાય વિચાર્યો કે જ્યારે પૂજા કરવા બેસે તો પોતાની બાજુમાં જ એને દોરીથી બાંધીને બેસાડી રાખે, એટલે શાંતિથી પૂજા પાઠ કરી શકે. આવું વર્ષો સુધી ચાલ્યું. સાધુ મહાત્મા તો ગુજરી ગયા. થોડા સમય પછી બિલાડી પણ મરી ગઈ.
પછી આશ્રમમાં જે નવા આવે બીજા એમના પછીના જે કે અનુયાયી, એમની જગ્યાએ એમની ગાદી પર જે આવ્યા બીજા સાધુ, એમણે પણ એવી રીતે એક બિલાડી રાખી અને પોતે જ્યારે પૂજા કરતા ત્યારે એને દોરીથી બાંધીને પોતાની બાજુમાં બેસાડી રાખતા. આવું વર્ષો વર્ષ ચાલ્યા કર્યું. એટલે એમના જે અનુયાયીઓ હતા એમણે વર્ષો સુધી આ જ કર્યું કે આપણા જે કે ને આગુસે ચલી આતી હે, કે એ લોકોએ તો જોયું હતું કે કાયમ આપણા જે મુખ્ય જે સાધુ હોય એની બાજુમાં એક બિલાડીને દોરીથી બાંધીને રાખવામાં આવતી, એટલે એમણે પણ એ પરંપરા ચાલુ રાખી. પછી ઘણા વર્ષો પછી એમ થયું કે હવે બિલાડી ક્યાંથી લાવીએ, એના કરતાં આપણે એક કામ કરીએ કે એક કાયમી આપણે કહીએ ને કે સોલ્યુશન લાવી દઈએ કે બિલાડીનું પૂતળું જ મૂકી દીધું એમણે બાજુમાં. એટલે જ્યારે પણ એ આશ્રમમાં કંઈ પૂજા કે એવું થાય ત્યારે એ સાધુ હોય અને જે પણ વિધિ થાય ત્યારે બિલાડીનું પૂતળું એમની બાજુમાં જ હોય. ધીરે ધીરે બિલાડીની પણ પૂજા કરવા લાગ્યા લોકો. એક દિવસ એક માણસ આશ્રમમાં આવે છે ને પૂછે છે કે આ બિલાડીની પૂજા શું કામ કરો છો બધા? તો જવાબ મળ્યો, અમને નથી ખબર, આગુસે ચલી આતી હે. એટલે આપણે પણ ઘણીવાર આવું આંધળું અનુકરણ કરીએ છીએ કે આપણા જે રીત રિવાજ છે કે પરંપરા છે, હા, જે તે સમયે કદાચ યોગ્ય હશે, પણ આજના જમાનામાં એ યોગ્ય છે? આપણે શું કામ એ પરંપરા ચાલુ રાખીએ છીએ અથવા એ પરંપરાનું મહત્ત્વ શું કામ છે, આપણે શું કામ એ રીત રિવાજો પાળવા જોઈએ, એનું કારણ તો આપણને ખબર હોવી જોઈએ ને. આપણે જે કહીએ છીએ ને, આંધળું અનુકરણ ન કરવું જોઈએ. ઘણી વખત એવું થાય કે ભાઈ કોઈક એવું નથી કે રીત રિવાજો, કોઈ કંપની કે ક્યાંય પણ એવી જે ક્લબ કે એવું કાંઈ હોય તો ઘણીવાર એવું હોય કે જે તે સમયે એવા કંઈક નિયમો રાખ્યા હોય એ વખતને અનુલક્ષીને, તો કે ભાઈ હા ચાલો હવે આપણે એ નિયમો ચાલુ જ રહેશે, કારણ કે એ વખતે એ નિયમો ચાલુ હતા. પણ ભાઈ જમાના સાથે આપણે બદલાવું તો પડે ને. એ વખતે એવા સંજોગો હશે કે એવા નિયમો રાખ્યા હશે. એટલે આપણે પણ આવું આંધળું અનુકરણ નથી કરતા ને. આપણે એક સવાલ તો થવો જ જોઈએ કે આ રીત રિવાજ અથવા આ નિયમ છે એની પાછળનું કારણ શું છે? આમ તો સેતુમાં પણ ઘણા નિયમો છે, પણ બધાને એના કારણો ખબર જ હશે. આભાર.
આજે રામ જન્મ છે, એટલે રામ જન્મ નિમિત્તે એક વાર્તા કરું સરસ. એકવાર દુર્વાસા ઋષિ આવ્યા રામમાં અયોધ્યામાં.
એટલે બધાએ એમનો અભિવાદન કર્યું, બધાએ ઉઠીને પ્રણામ કર્યા, એક હનુમાન સિવાય. હનુમાનજીનું એમાં ધ્યાન જ નહોતું. દુર્વાસા ઋષિને એ અપમાનજનક લાગ્યું, એટલે એમણે રામને કીધું કે રામ, મારો અપમાન થયો છે. કે કેમ? તો કે એક વ્યક્તિ એવી છે દરબારમાં કે એણે મને અભિવાદન નથી કર્યું, પ્રણામ નથી કર્યા. તો રામ કે તમે કયો એવી હું એમને શિક્ષા કરીશ, તમારો અપમાન એ મારો અપમાન કહેવાય. તો કે જોજો તે વચન આપી. તો કે રામ એક વચની છે. એટલે રામ પછી દુર્વાસાએ એમ કીધું કે તમારા જ પ્રિય ભક્ત હનુમાનજીએ મને અભિવાદન નથી કર્યું, તો કે હવે એની શિક્ષા બોલો. તો કે એની એવી શિક્ષા છે કે કાલે સવારે તમારા અમોઘ બાણથી તમારે હનુમાનજીના વધ કરવાનો છે સરયુ નદીના કિનારે. રામ મૂંઝવણમાં પડ્યા, પણ હતા તો એક વચન. એમણે કીધું કે કાંઈ વાંધો નહીં, કાલે સવારે અયોધ્યા કિનારે હનુમાનજીનો વધ કરવામાં આવશે મારા અમોઘ બાણથી. હનુમાનજીને એ શિક્ષા ખબર પડી, સંભળાણી, હનુમાનજી મૂંઝાણા. બીજે દિવસે હનુમાનજી ગયા અંજની પાસે, એમના માતા પાસે, કે માતા એ કે મારે તો હવે કે આવી રીતે બપોરે એ કે મને શિક્ષા થવાની છે રામજીના અમોઘ બાણથી. અંજની કહે કે તું તો રામનો ભક્ત છો, તારે એવી ચિંતા જ નહીં કરવાની, રામના અમોઘ બાણ તારા રામ નામ સામે કોઈ દિવસ કાંઈ કાળે ટકશે જ નહીં. તું ફક્ત ત્યાં જા સરયુ નદીના કિનારે ને રામ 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 એવું જે તું રટણ કરે એ જ ત્યાં રટણ કર. હનુમાનજી તો ગયા સરયુ નદીના કિનારે, આખી અયોધ્યાના બધા લોકજનો ભેગા થયા અને કીધું કે હવે રામે અમોઘ બાણ ચાલુ કરવાનું શરૂ કરો. રામે તો શરૂ કર્યા અમોઘ બાણ, અને હનુમાનજી તો રામ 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 આંખ બંધ કરીને રામજીનું જ રટણ કરતા હતા. રામના એકે અમોઘ બાણનું અસર હનુમાનજી પર ન પડી અને અંતે રામ પણ હારી ગયા ને રામે ખુદ હાથ જોડ્યા હનુમાનજીને, ને દુર્વાસા ઋષિનો પણ અભિમાન ઓગળી ગયો ને ખુદ દુર્વાસા ઋષિએ પણ હનુમાનજીને અભિવાદન કર્યા. એટલે કહેવાનો મતલબ એવો છે કે રામ નામથી તમારો ઉદ્ધાર થાય છે. જેવી રીતે રામેશ્વરમાં પાણાથી રામનો બધાનો ઉદ્ધાર થયો, એમ રામ નામથી હનુમાનજીનો પણ ઉદ્ધાર થયો અને આપણો બધાનો થાય. જય શ્રી રામ.
જય હાટકેશ, જય અંબે. આજે આપણે સમય વિશે થોડી વાત કરીશું. સમય માટે આમ તો બહુ બધું લખાયું છે કે સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન. જો સમય વસ્તુ ન થાય તો એનું પરિણામ સારું ના આવે. જો સમયે વરસાદ ન પડે તો ખેતરમાં પાક ન થાય. કમોસમી માવઠું થાય તો કેટલું બધું નુકસાન લઈ આવે. એટલે સમય વગરની વસ્તુ થાય તો નુકસાન લઈ આવે. જો દર્દીને સમયસર ટ્રીટમેન્ટ ન મળે તો એનું જીવન સમાપ્ત થઈ જાય.
સમયસર વાહનને બ્રેક ન લાગે તો એક્સિડન્ટ થઈ જાય. સમયનું મહત્ત્વ આપણી જિંદગીમાં બહુ જ છે. જેવું આ બહારની બધી વસ્તુઓ ઉપર સમયની અસર છે, એવી જ સમયની અસર આપણા જીવન ઉપર પણ છે. માણસ એમ વિચારે છે કે આપણી પાસે બહુ સમય છે, આપણે આપણા બધા કાર્ય, કેટલા બધા કાર્ય રોકી રાખે છે કે આપણે કરી લેશું ને, હજી તો ઘણો સમય છે. આપણા સંબંધ સુધારવા છે, કોઈ સાથે સંબંધ બગડેલા છે, કોઈ સાથે વણસેલા છે, કોઈ સાથે લેણું દેણું ચૂકવવાનું છે. ઘણું બધી વસ્તુ જીવનમાં આપણે કરવાની હોય છે. આપણે કોઈને સાથે વાત પ્રેમથી નથી કરી, કોઈ સાથે વર્ષોના અબોલા છે એ તોડવાના છે. આ બધી વસ્તુ માટે આપણે સમયની રાહ જોઈએ છીએ. પણ એક જ વસ્તુ વિચારવાની છે કે સમય કેટલો છે એ આપણને કોઈને ખબર નથી. માટે સમયની ક્યારેય પણ રાહ ન જુઓ. સમય આપણા માટે રોકાતો જ નથી. આપણે જે કરવું છે એનો નિર્ણય આપણે અત્યારે અને આ ઘડીએ જ કરી લેવાનો છે. એટલે કોઈ પણ સાથે કુટુંબમાં, મિત્ર મંડળમાં, સગા સંબંધીમાં, સ્વજનોમાં કે આપણે મળવાનું છે, આપણે એમની સાથેના અબોલા તોડવાના છે, આપણે એમની સાથેનો સંબંધ સુધારવાનો છે, તો એ સમય ઉપર ન રાખો. આજનું કામ અત્યારે અને આજે જ કરો. ખબર નહીં હવે કાલ કેટલો સમય આપણી પાસે છે. તો સમયની રાહ જોવામાં આપણું ક્યારેક અગત્યનું કામ ન રહી જાય અને પછી આપણને પસ્તાવો રહી જાય, આપણી પાછળનાને પસ્તાવો રહી જાય. તો આવું ન થાય એટલા માટે આપણા દરેક કાર્ય, વિદ્યાર્થીઓને પોતાનો અભ્યાસમાં હજી તો બહુ સમય છે પરીક્ષાને, એવું નહીં, એને પહેલેથી પ્રાથમિક બધી જ તૈયારી કરવી જોઈએ તો જ તમને છેલ્લે સફળ પરિણામ મળે. એવી જ રીતે જેને પોતાની જિંદગીમાં આગળ વધવું છે અને આળસથી હજી તો સમય છે ને આપણી પાસે, પરંતુ એ સમય ક્યારે હાથથી સરી જશે એ કોઈને ખબર નથી. તો આજનું મારું આ સમય વિશેનું સૂચન આટલું જ છે કે કાલનો વિચાર ન કરો, આજનું કામ, અત્યારનું કામ જે પણ હોય જિંદગીમાં આગળ વધવાનું કામ છે એ આજે જ કરો. અસ્તુ, જય હાટકેશ.